જય માં મઢવાડી, માં આશાપુરામાં સૌની આશા પૂરી કરે. નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો ગયા વિડીયોમાં આપણે માતાના મઢ દર્શન કર્યા અને ત્યાંનો માહોલ જોયો અને હવે આપણે રસ્તામાં કેમ્પો કેવા છે અને કેટલા વર્ષથી ચાલુ છે, કેવી સેવાઓ મળી રહી છે અને રસ્તામાં કેટલા માણસો છે તે તમામ માહિતી આપણે જોઈશું. તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે માતાના મઢથી નીકળી ગયા છીએ અને માતાના મઢ અને રવાપરની વચમાં એક કેમ્પ આવેલ છે મોટો, જે મુંબઈનો કેમ્પ છે અને ત્યાં કેવી સેવા મળી રહી છે અને કેટલા વર્ષોથી તે ચાલુ છે તેની જાણકારી આપણે મેળવીશું.
અહીંયા હાઈવેની રવાપરથી થોડીક આગળ મુંબઈનો કેમ્પ ચાલુ છે, જેમાં જમવાની ફૂલ વ્યવસ્થા છે. તો ઘણા એવા યાત્રાળુઓ આવી રહ્યા છે અને લગભગ 2 વાગી ગયા છે, પરંતુ હજી અહીંયા કને ચાય છે, ચાય મળી રહી છે અને આ બાજુ માણસો આરામ કરી રહ્યા છે. મોટો એવો વિશાળ કેમ્પ છે ને હજી પણ અહીંયા જમવાનું પણ ચાલુ છે. તો બહુ સારું કહેવાય, કારણ કે 2 વાગ્યા છતાંય હજી અહીંયા જમવાની વ્યવસ્થા ચાલુ જ છે. જય માતાજી.
જય માતાજી.
મુંબઈનો કેમ્પ છે ને?
હા, મુંબઈનો કેમ્પ છે.
હા, કેટલા વર્ષથી અહીંયા ચાલુ છે?
હા, 34 વર્ષ છે.
34 વર્ષ. બહુ સારું કહેવાય, 34 વર્ષથી આ સેવા અહીંયા ચાલુ છે. મુંબઈનો કેમ્પ રવાપરથી આગળ જ છે અહીંયા અને લગભગ 2-2:30 વાગી ગયા છે, છતાં હજી જમવાની અહીંયા 24 કલાક.
24 કલાક. 24 કલાક ચાલુ હોય.
હા, તો 24 કલાક અહીંયા જમવાની વ્યવસ્થા શ્રદ્ધાળુઓ માટે, યાત્રાળુઓ માટે ચાલુ છે. તો સારું એવું જમવાનું અહીંયા મળી રહ્યું છે માણસોને. જય માતાજી.
અહીં હાણે જમતા.
અહીંયા ખુરશી રાખેલ છે, ખુરશીમાં બેસીને જમવું હોય કે પટમાં બેસીને જમવું હોય તો બધી સુવિધા વ્યવસ્થા છે. અહીંયા સુવા માટે ને આરામ કરવા માટે સારી વ્યવસ્થા છે. અને આ બાજુ અહીંયા કને પાણીની પણ વ્યવસ્થા સારી છે, પીવાનું પાણી, હાથ ધોવા માટે. અને અહીંયા કને ચાય, આરામ કરી અને ચાય પીને અહીંયાથી યાત્રાળુઓ નીકળે. અને આગળ અહીંયા મેડિકલ પણ. તો મિત્રો, આપણે માતાના મઠથી રવાપર અને રવાપરથી હવે મોરાવાડીએ પહોંચ્યા છીએ. તો અહીંયા હાઈવે ઉપર આંટીમાં જ આવેલ છે આ કેમ્પ અને મોરાવાડીના નામે ઓળખાય છે. તો આ કેમ્પ છે લગભગ બિદડાનો, બિદડા મુંબઈ આશાપુરા ટ્રસ્ટ દ્વારા કેમ્પ બનાવવામાં આવે છે. બહુ મોટો કેમ્પ છે અને અહીંયા જમવાની પણ વ્યવસ્થા છે. અહીંયા વાડીની બાજુમાં જ આવેલ છે આ જગ્યા. તો અહીંયા શ્રદ્ધાળુઓ પ્રસાદ લઈ રહ્યા છે.
બિદડા મુંબઈ. ભાઈ જય માતાજી. ક્યાં બિદડાનો કોઈ ક્યાં કેમ્પ છે આ? બરાબર. કેટલા વર્ષથી ચાલુ છે? 35 વર્ષ. બરાબર. તો આ બિદડાનો કેમ્પ છે અને લગભગ 35 વર્ષથી અહીંયા ચાલુ છે જમવાની વ્યવસ્થા. દાળ ભાત પૂરી શાક બહુ સરસ મજાનું શીરો જમવાનું અહીંયા મળી રહ્યું છે. અને બાજુમાં વાડી આવેલ છે. હવામાન પણ અહીંયા ઠંડુ એવું સારું છે.
તો મિત્રો, આપણે બે કેમ્પની મુલાકાત લીધી, જે એક મુંબઈ અને બીજો બિદડાનો કેમ્પ હતો. તો 34-35 વર્ષોથી ચાલુ છે લગાતાર અને 24 કલાક સેવા ચાલુ છે, અંદર મળી રહી છે આ પદયાત્રીઓને. તો બહુ સારું કહેવાય અને વર્ષોથી જે સેવા કરે છે માણસોની, પગપાળા જતા માણસોની, તો સારું કહેવાય બહુ. અને મિત્રો, આગળ જતાં જ વળી આપણે કેમ્પ તો ઘણા છે, પરંતુ અહીંયા એક કેમ્પ દેખાણો છે, તો આપણે ત્યાં ઊભા રહ્યા અને અહીંયા કને પાણીની પણ વ્યવસ્થા છે અને કેમ્પ પણ મોટો છે અને અહીંયા કને નાસ્તો લગભગ મળી રહ્યો છે. તો ચટપટી ચેવડા સાથે અહીંયા કને નાસ્તો અને બાજુમાં ભજીયા પડ્યા છે, પકોડા અને મરચાં છે. તો બહુ સુંદર મજાનો નાસ્તો. લગભગ 4 વાગ્યાના આસપાસ ટાઈમ થયો છે. તો અહીંયા કને નાસ્તો તૈયાર છે, અહીંયા ચટણી પણ છે અને અહીંયા ચાય છે. તો મિત્રો, રસ્તામાં કોઈ ખાવા પીવાની કે ચાય નાસ્તાની કોઈ કમી નથી. જ્યાં જોશો ત્યાં ડગલે ને પગલે એવા નાના મોટા કેમ્પો બનેલ છે, જ્યાં તમને નાસ્તો, જમવાનું, મેડિકલ સુવિધા, તમામ સુવિધા પદયાત્રીઓને મળી રહી છે. અને વાહનો દ્વારા પણ વચ્ચે વચ્ચે ઠંડા પીણા અને અલગ અલગ આઈટમો પણ તમને મળી રહી છે. તો હજારોની સંખ્યામાં માણસો ઉમટી રહ્યા છે. અને આપણે એક સબસ્ક્રાઈબરે ભાઈએ મેસેજ કર્યો હતો કે ભાઈ, આ વખતે માણસો ઘણા વહેલા છે. તો તમારી વાત બિલકુલ સાચી છે મિત્રો, કારણ કે અમે પણ ઘણા વર્ષથી હું જાઉં છું માતાના મઢને, આપણને માહિતી મુજબ કે પહેલાં તો નવરાત્રિ દરમિયાન માણસો આવતા અને 5, 6 કે 7 નવરાત્રા સુધી માણસો ચાલુ રહેતા, પરંતુ હમણાં હાલની જે લગભગ 5થી 7 વર્ષથી આપણે જોઈએ તો દિવસો દિવસ નવરાત્રિથી મોર જ માણ બધા પદયાત્રી પહોંચી જાય છે માતાના મઢ અને દર્શન કરીને પાછા ઘરે પહોંચી પણ જાય છે. એનું પણ એક કારણ છે, કારણ કે પહેલાં નવરાત્રિના નીકળતા તો તે લોકોને ઘરે નવરાત્રિ તેને જોવા મળતી નહીં અને રસ્તામાં જ નવરાત્રિ તેની નીકળી જતી, જેના કારણે તે નવરાત્રિથી અગાઉ જ નીકળી જાય છે માતાના મઢ રવાના અને નવરાત્રિનો પહેલું નવરાત્રું ચાલુ થાય ને તે પાછા રિટર્ન ઘરે પહોંચી અને આરામથી ફ્રેશ થઈને પછી નવરાત્રિ પણ જોઈ શકે છે. તો હાલ પબ્લિક ઘણી વહેલી એવી નીકળી છે અને માણસો પણ જોઈ શકો છો આપ, હજારોની સંખ્યામાં માણસો આપણને જોવા મળ્યા છે.
તો ચાલુ જ પડ્યા છે. આખો રસ્તો આપ જોઈ શકો છો ને હજી લગભગ આવતીકાલને પરમ દિવસ 2-3 દિવસ હજી આનાથી પણ વધારે ભીડ જોવા મળશે મિત્રો. તો આપણા વિડીયો જોવાનું ભૂલતા નહીં, તમે કન્ટિન્યુ રહેજો. તો હજી ટ્રાફિક આનાથી પણ વધારે હશે આવતીકાલે કે પરમ દિવસ. તો આપણે રોજ રોજના વિડીયો મોકલતા રહેશું ને આપ ઘર બેઠા જ નિહાળી શકશો અને રસ્તામાં હો તો બી આપ જોઈ શકશો. તો બહુ સારો એવો મા માતાજીનો મેળો છે માતાના મઢ. અને મિત્રો હાલ લગભગ 4, 4:30ની આજુબાજુમાં ટાઈમ છે, પરંતુ જ્યારે 5-6 વાગ્યાથી પાછળ માણસો એવા ઘણા જોવા મળે છે, કારણ કે હવે જોઈ શકો છો આપ થોડુંક અંધારું થવા આવી છે. તો 5 વાગ્યાની પાછળ, 6 વાગ્યાની પાછળ આખી રાત એવા માણસો વધારે રોડ ઉપર જોવા મળે છે, કારણ કે ઠંડા હવામાન હોવાના કારણે ચાલવામાં પણ પસીનો ન થાય અને સ્ફૂર્તિ રહે અને તે થાકે નહીં, તે માટે ઠંડા હવામાનમાં રાતમાં વધારે ચાલવાનું પસંદ કરે છે. અને રાતના વધારે ભીડ હોય છે સવાર સુધી, અને બપોરના ટાઈમમાં થોડીક ભીડ ઓછી હોય છે, કારણ કે તડકાના લીધે કેમ્પોમાં આરામ કરે છે અને જમવાની વ્યવસ્થા હોય ત્યાં જમે છે. તો તે બપોરના ટાઈમ પર રોડ ઉપર માણસો ઓછા જોવા મળે છે, પરંતુ માણસો તો ઘણા એવા હજારોની સંખ્યામાં હાલ પણ દેખાઈ રહ્યા છે રોડ ઉપર.
તો મિત્રો આ છે બેમોઈ, જેને બે મોવાળી કહેવામાં આવે છે. તો રોડ ઉપર બેઠી હતી અને આપણે એને જોઈને હવે નીચે જઈ રહી છે.